મસ્તી મજાક બહુ થયું. હવે થોડા સિરિયસ ટોપિક ઉપર વાત કરીએ કે આજે બધા જુઓ થોડી થોડીને આ બાજુ આવેલા, કેમ કે કઈ પડે નહીં ને પતરા બતરા એટલે. અલ્યા તું ઉડી ના જાતો. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, ટાઢોળી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. જો સુખનો સૂરજ ઉજી ગયો છે, જે તમને ક્યાંક ક્યાંક દેખાતો હોય. આજનું સ્કાય, સ્કાય એટલે what you mean sky? Sky એટલે વાદળા, આબ, આબ, સોરી વાદળાની આબ. જુઓ તમે ખાલી એકદમ હોનાનો સૂરજ દેખાય રહ્યો ને તમને. જુઓ વાદળાની વચ્ચે, જે વાદળાની વચ્ચે ખીલી આવે ને એનું નામ સૂરજ, બરોબર? તો મસ્તીની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને આપણે નાહી ધોઈને મસ્ત એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. એટલે આપણો વ્લોગ ફ્રેશ પણ કહેવાય, ઢાઢુડો પણ કહેવાય અને વગેરે વગેરે કહેવાતું રે બધું. પણ આપણે ફટોફટ પહેલાં જ કામ કરી નાખી, મોટર બંધ કરવાની છે. જો બે ભાઈ કેવા પડ્યા જો મસ્તીના. એ જાગો હેડો, જાગો, ઘરે ઘરે ઉપડો ઘરે. જો એક તો જાચી રહ્યો તો એ ઓઢી નાખ્યું બોલો. અને ઓને ફોન કરીને બોલાયો તો એ ચલો ઘરે ઊંઘવા દે અમને, કેમ કે રાતે થોડા મોડા ઘડી એ રીતે જાગતા જ હોય છે. જેમ કે બાર એક વાગ્યા સુધી ફોન બંધ ફેંકતા જ હોય. એક તો નોકરી ગયો હતો એટલે નોકરીથી આવીને હમણાં ઊંઘ્યો જ છે બાર વાગે, એટલે આપણે વધારે કંઈક કહેવાય નહીં. એક વાગે આવ્યો હતો. બીજું તો શું, આપણે મસ્તીના એક જાસૂદ લઈ લીધા છે, જાસૂદ લીધા છે, ફૂલમાં જાસૂદ લીધા છે. હજુ મોગરો લેવાનો છે, કેમ કે મોગરાની સ્મેલ ગજબ. આના દસ ભેગા થાય ને તો એનું એક કાફી હોય. તો ચાલો ફટાફટ મોગરો લઈ લઈએ. સેજ ઝીણકુક પણ તમારે આમ જોવું ના પડે આની અંદર. મોગરો ઇસ મોગરો. ઓકે ગાઈસ, તો આપણે માતાજીને દીવા અગરબત્તી કરીને મસ્તીના આવી ગયા છીએ ને. આ જો હવે જો એકદમ વાદળાનો લુક યાર, આજનો મને કંઈક અલગ જ મૂડમાં લાગે છે. મારું પણ મૂડ અલગ છે અને વાદળાઓનું પણ મૂડ અલગ જ છે. અત્યારે પાછો હું જવું રહ્યો સેવ લે. સેવ did you mean સેવ? ચલો લઈને જ બતાવું તમને. મારા આંબાને આમ કેરીઓ કેવી આવી, જરેક તમે રોડ ઉપરથી જુઓ, તમે ખાલી આમ જુઓ, તમે ખાલી આમ જુઓ, આખો ઓબો ભરેલો છે ને, ચારે કોર કેરે કેરી. ઉપરલું તો એમાં વધારે ને વધારે જુઓ ખાલી છે ને, એક નંબર કેરી એટલે ગજબની ટેસ્ટી કેરી, ખટ્ટી મીઠી લાગે ને વાત જ જવા દો. અને હા, આંબલી પણ જડીક જોઈ લો આમ ચેટલી યાર, અરે ભાઈ સાહેબ એકદમ લાલ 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 ભરી. અહીંયાથી ઓછી દેખાય છે, બાકી ત્યાંથી તો બહુ ગજબ આવી છે. બોલો દડીનું આને કહેવાય. જુઓ આંબા હંગાત દગો થયો. આ બધા ડાળાની અંદર એક પણ કેરી નથી ને પેલું ડાળું જે જૂનું છે એની અંદર ભાઈ સાહેબ એક નંબર, એટલે આમ ગજબની કેરીઓ ભરી છે. બોલો આખું ડાળું જે કેરીઓનું ભર્યું છે. અને આ જુઓ એક પણ નથી, આ બાજુ એક પણ કેરી નથી, નીચે પણ નથી. આ એક જ ડાળાની અંદર ફૂલે ફૂલ કેરી. જુઓ તમને ફરીવાર બતાવી દઉં. હા જુઓ તમે ખાલી આ એકદમ લોજિક વાળી વાત છે. અને એવું નથી કે ખાલી એ એક જ એક જ ભાગમાં એવું થયું છે. ચારેકોર આબાની ચારેકોર બધી ડાળીઓ નવી આવીને ત્યાં કેરી જ નથી, એક જ ડાળા પર કેરી છે. બોલો, આ એક જ આબાને આ પહેલી વખત આવું જોવા મળ્યું. હું બે ત્રણ વર્ષથી અહીંયા રહું છું, પહેલી વાર જ આવું થયું છે. બોલો. અને તમે સેવની વાત કરતા હતા, આ રહી સેવ જુઓ, સેવ ટમાટાનું શાક બનાવવા માટે લઈને આવ્યો છું. ઓકે ગાઈસ, મસ્તી મજાક બહુ થયું, હવે થોડા સિરિયસ ટોપિક ઉપર વાત કરીએ કે આજે અમારે સેવ ટમાટાનું શાક ખાવાનું છે. નો સૂરજ આજે ડૂબી જવાનો છે, કેમ ખબર? આ જુઓ ગધડીનું ચેવું ચડીને આવ્યું છે, આમ ચોમાસા જેવું લાગે છે, ઉનાળા જેવું મને લાગતું જ નથી. બોલો, એકદમ આમ કેવું બે દિવસથી, કાલે તો વરસાદ આવી ગયો હતો, લિટરલી આમ ચોટા પડી ગયા હતા ચાલુ વરસાદમાં. બોલો, અને મસ્તીની હવે છે ને આ મને લાગે આજે સુખનો સૂરજ આપણે આથમી જવાનો છે. આથમી તો ના જાય, ઢંકાઈ જવાનો છે. ઓકે ગાઈસ, તો ચલો let's go. હવે આપણે જવાનું છે મસ્તીનું ઓફિસે ન કરીએ, બે દિવસ રજા પડે ને ત્રીજા દિવસે જવાનું થાય. આ હા હા, જે કંટાળો આવે, હદ વગરનો કંટાળો આવે. બોલો, મસ્તીના તો આપણે હવે નીકળી ગયા છીએ ને. હેલો દોસ્તો, એ હે ને બહુ હે ને ચોપલો બહુ થાય. એ આગળ આવતો હતો ને નાની નખરા કરતો કરતો હું આવતો હતો, કેમ ખબર? મને હસાડવા બદલે, પણ મેં એની હોમ જ કેમેરો કરી નાખ્યો લેકર. તો ફાઇનલી મિત્રો મસ્તીની હે ને હાજ પડી ગઈ હે ને, હાજ પડી ગઈ એટલે તમે નેક્સ્ટ લેવલ આજની હાજ જુઓ, તમે આ બાજુ જુઓ અને આ બાજુ જુઓ, કેવું કાળું ભમર ચડીને આવ્યું છે. એક નંબર આમ એવું લાગે આજે વરસાદ આવશે, પણ ના આવે તો સારું, કેમ કે કેટલા ના આ તારીખે વિવાહ હોય, બધું બગડે એના કરતા ના આવે એ સારું, બરોબર. અને પાછળ જુઓ તમે ખાલી મસ્તીનો સૂર્ય થઈ ગયો હોય, અને આગળ જુઓ તમે અંધારો ઘોટો ગયો. હવે સુરત પણ ઢંકાઈ ગયો ગયો અને એકદમ આમ ચોમાસા જેવું વાતાવરણ કરી નાખ્યું. મારે જલ્દીથી ઘરે પહોંચવું પડશે, નહીં તો પલાળી નાખશે. આ જુઓ તમે ખાલી ચારે ગોરા વાદળા વાદળા આ બાજુ. ગાઈસ જુઓ તમે, એક નંબર આ વાવાઝોડું આવ્યું છે અને મારું બાઈક લઈને જાય રહ્યો હવે દૂધ છાશ લેવા. જો હવે જવાનું. આ જુઓ ખાલી ચારે કોરા આમ ખતરનાક વાવાઝોડું આવ્યું છે એકદમ. આમ અમદાવાદની અંદર વાવાઝોડું આવ્યું, તમારે ત્યાં છે કે નથી કોમેન્ટ કરી દો જલ્દીથી. આ જુઓ ખાલી ધૂળની દમડીઓ ઉડે રહી, દમડીઓ. આ જુઓ ખાલી લેબડા, જુઓ લેબડા. વિડીયો ઉતારતું, વિડીયો શૂટિંગ ઉતારતું, બેહું જાય બેહું, અલ્યા બેહું નહીં જાતી, ધૂળ જાય રહી ધૂળ. આ જુઓ ફૂલ જાય રહ્યા ફૂલ, વિડીયો ઉતારતું વિડીયો. ભાઈ સાહેબ એક નંબર હે, વાવાઝોડું આવી ગયું આજે તો, ખતરનાક વાવાઝોડું આવી ગયું. હું આંખો ખુલતી નહીં. જુઓ તમે ખાલી આ હા આ હા આ જુઓ તમે ખાલી આમ જુઓ આમ, આ હા જેટલું વાવાઝોડું આવ્યું, એક નંબર વાવાઝોડું અમદાવાદની અંદર વાવાઝોડું આવ્યું. Breaking news.
આ જુઓ ખાલી ધૂળ કેટલી ઉડે એ જુઓ તમે ખાલી. બેન વખત આ જુઓ, આ આ જુઓ ચેટલું વાવાઝોડું આવ્યું ચેટલું. ઓહો, બધા જુઓ થોડી થોડીને આ બાજુ આવે, કેમ કે કઈ પડે નહીં ને પતરા બતરા એટલે. અલ્યા તું ઉડી ના જાતો. ઓય મોટર બંધ કરજે. આમ તાકો ખાલી જુઓ, આ હા કેટલું વાવાઝોડું આવ્યું હે. એક નંબર વાવાઝોડું આવી ગયું આજે, મને ઘરે પહોંચવા નહીં દીધો. અલ્યા પેલો અમાર ખાટલો ઉડી જાય રહ્યો. ઓમ તાકો ખાલી તમે ચેટલું વાવાઝોડું આવ્યું ચેટલું. ઓહો, મારી વોશિંગ ખુલતી નહીં બોલો. કશું જો અહીંયા બિલ્ડિંગો બધી દેખાતી, કઈ દેખાતું નહીં, બધું વાયરો વાયરો. હા હા, સારું કર્યું ઘરે પહોંચી ગયો. શું થયું? અલ્યા એ બીએસ નહીં, બીએસ નહીં. અલ્યા એમાં ના બિયા, આટલે વચ્ચે ઉભું રહેવાનું. પેલા જો પેલા કાળીઓની જો ઉડે રહ્યા ઉડે રહ્યા. હા ઓમ તાકો ખાલી. વેણ વખત
ગેસ બંધ કરીને આવતા ને તમારો ને અમારો. ગેસ ચાલુ છે, તમારે ચાલુ ને અમારે ચાલુ. થોડે એકદમ પાણી બંધ કરીને આવતો, અમારે બંધ કરતા.
જુઓ હોય તો બધું ઉડવાનું ચાલુ થઈ ગયું. જુઓ આ જુઓ બિલ્ડિંગો દેખાતી હતી ને, જુઓ કશું હવે દેખાવા માંડ્યું થોડું થોડું. આ જુઓ આ બિલ્ડિંગ દેખાય, હમણાં કશું નતું દેખાતું યાર. ના હોય તો તો વગણ ધોયા ને ધોયા ને વગણ ધોયા થયો હશે. અલ્યા માહી આમ તો તાજ બુડી શું આવ્યું, શું આવ્યું? અલ્યા શું થયું? ભાઈ સાહેબ હવે થોડું ઓછું થયું છે, અવાજ મારો પકતો હશે ને. હવે બિલ્ડિંગો પણ દેખાવા માંડી. જુઓ જો ઓમની તો અલગ જ મોજ. એ ચો લઈને ઉપડ્યા. એ હે કેરીઓ પડી ગઈ જો એને ઘરે ઉઠાઈ પરી. એટલે આ વાયરાની કેરીઓ એને બૂસ મારી લીધી. એટલે આ પાકી પાકી લઈ લો. નહીં ભાઈજી, ભાઈજી બગડી ગઈ, બગડી ગઈ. લે આ બે લઈ અસલ છે લે. પેલા પેલા ઓબે જા, એ પેલા ઓબે જા, પેલા ઓબે વધારે છે ખૂણામ હરજા મિલતાય કરે. જો એને કેરીઓ બૂસ મારી પરી. વાવાઝોડાનો ફાયદો ઉઠાયો, ફૂલે ફૂલ ફાયદો ઉઠાયો વાવાઝોડાનો. બોલો ઓકે ગાઈસ, વાવાઝોડું આઈને તો હવે ઓછું પણ થઈ ગયું ને જતું પણ ગયું. હવે થયા હે નુકસાન ચાર પાંચ, હું તમને બતાવું. ચલો પેલું નુકસાન તમારે જોવું હોય અહીંયાથી જ બતાવી દઉં. જોવો ખાલી આ જો હું હરું આપણું દેખાય રહ્યું, ફાડી નાખ્યું આખું, ચીરકા કરી નાખ્યા જોવો તમે. અને એક આ બાજુ ફાડી નાખ્યું છે. આ મોટા મોટી પ્રોબ્લેમ, નેટ નેટ ફાડી નાખી. બોલો આ જોવો તમે ખાલી હું હરું ફોટું કર્યું છે ને.
આમ તાકો જુઓ ખાલી, આ બધી નેટ આખી આમ ફૂલ હતી, જેથી કરીને વરસાદ ના આવી શકે. જો આ હવે અહીંયા વરસાદનું ઊંઘવું બહુ મોંઘું થઈ ગયું. ગાઈસ, આ જો બીજું નુકસાન બતાવું. અહીંયા ઓબો હે ને, તો અહીંયાથી બધી કેરીઓ રોડ ઉપર જતી રહી, બધી કેરીઓ જતી રહી. બોલો શું કરવાનું કહો? તાકો વહેલા જ મેં તમને બતાવ્યું હતું કે આની અંદર કેટલી કેરીઓ ભરેલી હતી. અત્યારે જુઓ અહીંયા જો ફૂલ ડાળું ભરેલું હતું ને, બધું ખાલી થઈ ગયું છે. બોલો, સવારે જ મેં બતાવ્યું છે, વધારે વારે નહીં હતી. સવારે જ મેં બ્લોગની અંદર લીધું હતું કે અહીંયા કેટલી બધી કેરીઓ આવી છે. નજર તો નથી લાગી ને કોઈની, મને એવું લાગે છે. ગાઈસ, આ જો આ નેટ તો ફાડી ફાડી, આ નેટ એ ફાડી નાખી, પેલી બાજુ નેટ એ આખી ફાડી નાખી, દેખાતી નથી. હું લગતે જઈને તમને બતાવીશ, બરોબર? હવે જુઓ ખાલી આ વાદળા વેરાણા તો પ્રકાશ જેવો પડે જો, એકદમ આમ સીધી રીતે. ત્યાં સૂર્ય છે હો, તો એના કારણે આ છે આ બધું. ગાઈસ, તો જો હજુ ચડેલું ને ચડેલું જ છે. મને એવું લાગે છે અંધારું થઈ ગયું છે, પણ મને એવું લાગે જો વીજળી થાય રહી, વીજળી થાય એટલે ચાલુ રાખો, જો હાલત થશે હો, થઈ હો. એક મિનિટ જોજો, અત્યારે હમણાં જ થશે, વીજળી થશે. આ થઈ જુઓ, થાય ને એક નંબર ગતડીની. લાગે છે એવું કે રાતે વરસાદ આવશે, આવશે ને આવશે. ના આવે તો સારું, પણ હવે આનું કંઈ નક્કી ના કહેવાય, બરોબર? કંઈ કશું ના થાય. આવશે તો આપણે બ્લોગની અંદર લેશું, બ્લોગ ચાલુ રાખશું, બરોબર?